નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના ગોવિંદપુરા જૂથ પંચાયતના પાલિકામાં સમાવેશના વિરોધમાં જૂથ પંચાયત બચાવો અંતર્ગત રેલી નીકળી. મામલતદારને સાતપરા વિસ્તારના નાગરિકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના ગોવિંદપુરા જૂથ પંચાયતને પાલિકામાં સમાવેશ કરવા બાબતે જૂથ પંચાયત હદ વિસ્તારના સાતપરા વિસ્તારના નાગરિકોએ જૂથ પંચાયત બચાવો અને જૂથ પંચાયતની અલગ માંગણીઓ સાથે મામલતદાર કચેરીએ રેલી સ્વરૂપે જઈ આવેદનપત્ર સુપ્રત કર્યો હતો. જોકે પંચાયતને અલગ સ્થાન આપવામાં નહીં આવે અને જૂથ પંચાયતને પાલિકામાં સમાવેશ કરવામાં આવશે તો આગામી દિવસોમાં પરા વિસ્તારોના લોકો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. મામલતદાર શૈલેષસિંહ બારીયાને આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે પાલિકામાં ઓગણીસ સોસાયટી જોડાવા માંગે તે સિવાય અન્ય સોસાયટી જોડાવા માંગતી નથી, તેમજ જે ઠરાવો કર્યા છે તે દબાણ હેઠળ કરવામાં આવ્યા છે. અગાઉ જોડાણ બાબતે મુદ્દો ઉપસ્થિત કર્યો હતો, ત્યારબાદ ફરી મુદ્દો ઊભો કરી જૂથ પંચાયત હદ વિસ્તારના પ્રશ્નો ઊભા કરી રહીશો પર દબાણ કરી પંચાયત ઉપર દબાણ કરવામાં આવે છે. જૂથ પંચાયતના અમો પરા વિસ્તાર અને ઓગણીસ સોસાયટી સહિત પાલિકામાં જોડાવા માંગતા નથી. અમોને અલગ પંચાયત આપો અને પાલિકામાં સમાવેશ નહીં કરો એ તેવો આક્રોશ ઠાલવ્યો હતો.
પંચાયતની નીકળી હતી. ગોવિંદપુરા જૂથ પંચાયતના તમામ ગામોના માણસોએ હાજરી આપી. હાથે હાથે કોટડી, ખણુસા, આ બધા ગામોના લોકો પણ હાજર રહ્યા અને એમણે જબરજસ્ત રેલી કાઢી, જબરજસ્ત વિરોધ કર્યો કે અમારે વિજાપુર નગરપાલિકામાં જવું નથી. તો એમના જે વહીવટદાર હતા, વહીવટદારના ઉપર દબાણ કરીને અમને ખોટો ઠરાવ કરાય છે. સોસાયટીઓ પણ અમારા હાથે રહેવા તૈયાર છે. માઇનસ ચાલીસ સપોર્ટમાં હતી, દસ જ વિરોધમાં હતા, તો પણ બહુમતીને ઠુકરાવીને અમને વહીવટદારે પોતાનો ઠરાવ સર્વાનુમતે કરીને મોકલાવી દીધો છે. એટલે આ બધી પ્રોસેસર દબાણ હેઠળ કરવામાં આવેલી છે. અમને મંજૂર નથી અને અમારે નગરપાલિકામાં જવાની કોઈ ઈચ્છાએ નથી. અમારે કોઈ નાગરિક એમની પહેલાંની ભવિષ્યમાં અમે જોઈ લીધેલું છે બધું કે ભાઈ એમનો વહીવટ કેવો છે, ભૂતકાળમાં જોયેલો છે અને ભવિષ્યકાળમાં એવું જોવા માગતા નથી. માટે આ વસ્તુ બનવી ના જોઈએ, નહીંતર આગળ સખત કાર્યવાહી કરવામાં આવશે.
વિજાપુર તાલુકો, મહેસાણા જિલ્લો નગરપાલિકાની હદમાં જવા માટે અસંમતિ દર્શાવે છે. સાથે ખણુસા અને દેવપુરા પંચાયત પણ વિજાપુર નગરપાલિકામાં જવા માટે અસંમતિ દર્શાવેલ છે. ગોવિંદપુરા જૂથ પંચાયતમાં એકસો બાવીસ સોસાયટીમાંથી ફક્ત નગરપાલિકામાં જવા માટે ઓગણીસ સોસાયટીએ જ અભિપ્રાય આપ્યો છે. બીજી દરેક સોસાયટીએ કોઈને અભિપ્રાય આપ્યો નથી.
ખોટો કર્યો.
એના અનુસંધાનમાં અમારે પશુપાલન ઉપર નિર્ભર જીવન છે, એટલે અમારે વિજાપુર નગરપાલિકામાં નથી જવું. અને અત્યારે ગોવિંદપુરા જૂથ પંચાયતમાં વહીવટદારશ્રી હોવાથી વહીવટદાર ઉપર પ્રેશર આવે છે. એના અનુસંધાનમાં વહીવટદારશ્રીએ ઠરાવ પોઝિટિવમાં લખીને આપ્યો છે. અમારે એનો સખ્ત વિરોધ છે.
આમ આજ.